રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં અત્યાર સુધીમાં ઓગણીસ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે એકત્રીસથી વધુ લોકો સારવાર લઈ રહ્યા છે. અનેક લોકોના સેમ્પલો લઈ અને હવે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. આજ સુધી સબ સલામત, તમે ડરો નહીં, તમે ગભરાશો નહીં, તમે સતર્ક રહોના બણગા ફૂંકતી સરકાર હવે ક્યાંક એક્શનમાં આવી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બપોરના એક તાત્કાલિક અસરથી જિલ્લા કલેક્ટરો સાથે અને રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠક કરી. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે. સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, દાહોદ સહિતના વિસ્તારોમાં આ વાયરસને કારણે અત્યાર સુધીમાં કુલ ઓગણીસ લોકો મૃત્યુને ભેટ્યા છે. અનેક લોકો અત્યારે વેન્ટિલેટર ઉપર છે, જેમની સરકારી હોસ્પિટલોમાં સારવાર ચાલી રહી છે. અત્યાર સુધી ગુજરાત સરકાર કહેતી હતી કે આ ચાંદીપુરા વાયરસ છે કે શું છે તે ખબર નથી, પણ અમે તેના સેમ્પલો પરીક્ષણ માટે મોકલ્યા છે. રાજ્યના તો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ તો એવું નિવેદન આપતા હતા કે ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી, તમે સતર્ક રહો એટલે સલામત થઈ જશો. પણ આ સતર્ક રહેવાનું અને સલામત રહેવાનું કહેનાર આજ રાજ્ય સરકારના મંત્રીની રાજ્ય સરકારને હવે એલર્ટ મોડમાં આવવું પડ્યું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બપોરના રાજ્યના તમામ જિલ્લા કલેક્ટરો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે એક બેઠક કરી ગાંધીનગરમાં. આ બેઠકમાં રાજ્યના મુખ્ય સચિવ, રાજ્યના અધિક મુખ્ય સચિવ, રાજ્યના આરોગ્ય મંત્રી સહિતના તમામ વરિષ્ઠ મંત્રીઓ અને અધિકારીઓ તો હાજર હતા, પણ સાથે મુખ્યમંત્રીએ રાજ્યના જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ કરી જાત માહિતી મેળવી. તેમણે અધિકારીઓ પાસે ડેટા માંગ્યો. તેમણે કહ્યું કે ટેસ્ટિંગ અભિયાન ચાલુ કરો. મુખ્યમંત્રીએ પોતાનું માર્ગદર્શન, પોતાના સૂચન આપ્યા. ખાસ કરીને આવનારા સમયમાં જો આ ચાંદીપુરા વાયરસ વધારે ફેલાય તો તેની સામે કઈ રીતના લડી શકાય, તેના માટેની તૈયારીઓ શું શું છે, હોસ્પિટલોની તૈયારી શું શું છે તેની સમીક્ષા કરી. તેમણે ડેટા એનાલિસિસ મેળવ્યો રાજ્યના અલગ અલગ જિલ્લા કલેક્ટરો પાસેથી કે તેમના જિલ્લાની સ્થિતિ શું છે, જ્યાં જરૂર પડે ત્યાં વધારે મેડિકલની ટીમને સ્ટેન્ડ બાય કરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું. મતલબ સાફ છે કે હવે ચાંદીપુરા વાયરસનો હાહાકાર સરકારને પણ દેખાઈ રહ્યો છે. અત્યાર લગી તો એવું જ માનતા હતા કે સામાન્ય રોગ છે, તમે ડરતા નહીં, અમે બેઠા છીએ. પણ હવે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે જે રીતના રાજ્યમાં મૃત્યુનો આંક વધી રહ્યો છે તેને કારણે સરકારની ચિંતામાં વધારો થયો છે. આપને જણાવી દે કે અમદાવાદ સહિત રાજ્યભરની અનેક હોસ્પિટલમાં લોકો આ વાયરસને કારણે બીમાર છે. ખુદ રાજ્ય સરકાર દ્વારા એક માહિતી પણ આપવામાં આવી છે કે અનેક લોકો વેન્ટિલેટર ઉપર છે, તેની સારવાર ચાલી રહી છે. પણ આજે સવાર બાદ જે રીતના ફટાફટ મૃત્યુના સમાચાર સામે આવ્યા ત્યારબાદ સરકારની આંખ ઉઘડી છે અને સરકારની આંખ ઉઘડતા જ રાજ્યના મક્કમ અને મૃદુ જેને મુખ્યમંત્રી કહેવામાં આવે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સમીક્ષા બેઠક કરી. તમામ માહિતીઓ એકત્ર કરી રાજ્ય સરકારે જે તે જિલ્લા અધિકારીઓને સૂચન કર્યા અને તેને તાકીદ કરી કે આ વાયરસની સામે તમામ તૈયારીઓ સ્ટેન્ડ બાય કરવામાં આવે. આપને જણાવી દઈએ કે આ વાયરસ એક નાની એવી માખીમાંથી ફેલાય છે જેને સેન્ડફ્લાય કહેવામાં આવે છે. સામાન્ય માખી કરતાં તે નાની હોય છે, પણ તે જો કરડે તો શરીરમાં આ વાયરસ મતલબ બહુ ઝડપથી ફેલાય છે અને જેને કારણે કેટલાક લોકોના મૃત્યુ પણ થાય છે, તો ઘણા લોકોને વેન્ટિલેટર ઉપર રાખવામાં આવે છે. આ વાયરસ ગુજરાતમાં કેવી રીતના આવ્યો, કેવી રીતના ફેલાયો તેની ઉપર રાજ્યનો આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. પણ માનવામાં આવે છે કે નાના બાળકોને સૌથી વધારે ભય આ વાયરસથી છે અને તેને કારણે તેને સુરક્ષિત રાખવા જરૂરી છે. સરકારનું કહેવું છે કે રાજ્યમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. આ વાયરસની સામે જે દવાઓ છે, મેડિકલ કીટ છે, ડોક્ટરોની ટીમ છે તે સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. પણ એક વસ્તુ હકીકત છે કે ચાંદીપુરા વાયરસને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓ ભયના ઓથાર હેઠળ છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.